તો જૂનાગઢનું ગિરનાર પર આવેલું અંબાજી મંદિર છે, તેને ગાદીને લઈને વિવાદ દિવસે ને દિવસે વધારે વકરી રહ્યો છે. હવે તેમાં સરકારના મંત્રીનું નિવેદન પ્રથમ વખત સામે આવ્યું છે. સરકારના મંત્રી છે કુંવરજી બાવળિયા અને તેમણે કહ્યું કે સંતોનું કામ ધાર્મિકતા જાળવવાનું છે.
સોરી, એ આખો પ્રશ્ન છે એ એક ધાર્મિક જગ્યા બાબતનો છે અને એમાં જે સંતો છે પોતાનો એમાં પણ ક્યાંક પેલા જે સંતોને તો શું હોય, સેવાનું કાર્ય હોય, ધર્મનું કાર્ય હોય, એના બદલે પોતાનો ઈગો સંતોષવા માટે અથવા તો પોતે કંઈક મેળવવાના ઈરાદેથી હવે જગ્યાઓ, ધાર્મિક જગ્યાઓનો ક્યાંક ક્યાંક ઉપયોગ થાય છે.
તો Maheshgiri એ વાયરલ કરેલા પત્રની તપાસ ચાલુ કરવામાં આવી છે તેવું કલેક્ટરનું નિવેદન સામે આવ્યું છે. વાયરલ પત્ર સહિતના મુદ્દા પર સરકાર ગંભીર છે તેવું પણ જૂનાગઢ કલેક્ટરે નિવેદન આપ્યું છે.
જે ભવનાથ મંદિરના મહંત બાબતે છે, તો એ બાબતે આપને જણાવી દઈએ કે 2025ના જુલાઈ સુધી હાલના જે મહંત છે હરિગીરીજી, એમની નિમણૂક થયેલી છે 31/7/2025 સુધી. જે પણ ગ્રીવાન્સ અમને મળ્યા છે વિવિધ સંતો તરફથી, એના બાબતે તપાસ સોંપવામાં આવેલી છે. ખાસ જે ગ્રીવાન્સ મળ્યા છે એમાં એ છે કે જે શરતોએ એમની નિમણૂક છે એ શરતોનું પાલન થાય છે કે નથી થતું, તો એના માટે અમારા તાબાના અધિકારીઓ છે એ અત્યારે તપાસ કરી રહ્યા છે અને તપાસના અંતે અમારી પાસે જે પણ રિપોર્ટ આવશે એના અકોર્ડિંગલી આ બાબતે જે એક પત્ર વાયરલ થયો છે એમાં સ્પષ્ટતા ખાસ કરવાની કે આ પત્ર જે છે એ વર્ષ 2021નો હોય એવી જાણકારી મળી છે અને આ બાબતે પણ ખૂબ ડિટેલમાં નિષ્પક્ષ રીતે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે. એમાં જિલ્લા પોલીસ તરફથી પણ તપાસ થઈ રહી છે અને જરૂરી માહિતી ભેગી કરી અને પત્રનું ઉદ્ભવ સ્થાન શું છે, એનું કન્ટેન્ટ છે, એની સત્યતા વગેરે માટે અત્યારે તપાસ ચાલી રહી છે. એમાં જરૂર જણાય તો FSL વગેરે છે એની પણ એમાં મદદ લેવામાં આવશે. એટલે સંપૂર્ણ ખરાઈ થયા બાદ એમાં પણ જે કાર્યવાહી છે એ હાથ ધરવાની થાય છે.